ઇલાવ ગામમાં બસ સ્ટેશન પર વિશાળ વૃક્ષ તૂટી પડતા દુકાનોને ભારે નુકસાન. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઇલાવ ગામના બસ સ્ટેશન પર ગઈકાલે એક મોટી દુર્ઘટના થતા થતા રહી ગઈ. ભારે પવન ફૂંકાવાના કારણે બસ સ્ટેન્ડ પાસે આવેલું એક જૂનું અને વિશાળ વૃક્ષ અચાનક તૂટી પડ્યું હતું. સદનસીબે આ ઘટના સમયે બસ સ્ટેન્ડ પર કોઈ મુસાફરો હાજર ન હોવાથી કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. વૃક્ષ પડવાને કારણે બસ સ્ટેન્ડની નજીક આવેલી નાસ્તાની બે દુકાનોને ભારે નુકસાન પહોંચ્યું હતું. આ દુકાનો વૃક્ષ નીચે દબાઈ જતા ક્ષતિગ્રસ્ત થઈ ગઈ હતી. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ઇલાવનું આ બસ સ્ટેન્ડ ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં છે. આ અંગે અગાઉ પણ ગ્રામજનો દ્વારા એસટી નિગમમાં રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. આ ઘટના બાદ ગામના લોકોએ બસ સ્ટેન્ડનું તાત્કાલિક ધોરણે સમારકામ અથવા નવીનીકરણ કરવાની માંગ ફરી એકવાર ઉઠાવી છે, જેથી ભવિષ્યમાં આવા કોઈ અકસ્માતને ટાળી શકાય.